સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરથી આજે કોંગ્રેસની જન આક્રોશ યાત્રા નીકળી રહી હતી, જેમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ amit chavda યાત્રામાં સવાર હતા અને આટલામાં પોલીસ પરિવારની મહિલાઓ છે તે આ યાત્રાના વાહન આગળ ઊભી થઈ જાય છે, પોતાનો વિરોધ નોંધાવે છે. શું જિગ્નેશ મેવાણીના નિવેદનના કારણે હવે કોંગ્રેસની મુશ્કેલીઓ વધી છે? શું જિગ્નેશ મેવાણીનું નિવેદન કોંગ્રેસને પણ ભારે પડી રહ્યું છે? તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે, કેમ કે જે રીતે હવે મહિલાઓ વિરોધ નોંધાવવા માટે મેદાન ઉતરી છે તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ થોડા દિવસ પહેલા વાવ થરાદ જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે પોતાનો વિરોધ નોંધાવ્યો, આક્રોશ વ્યક્ત કર્યો, તેના કારણે સોશિયલ મીડિયા પર આ વિડીયો ખૂબ જ વાયરલ થયો હતો. જે ઘટનામાં શિવનગર વિસ્તારની જે મહિલાઓ છે તેઓએ એવા આરોપ કર્યા કે તેમના વિસ્તારમાં ડ્રગ્સ, ગાંજો સહિતની પ્રવૃત્તિઓ ચાલી રહી છે. તે મામલે ધારાસભ્યએ અધિકારીઓને ચીમકી આપી કે જો કોઈને પણ તમે ધમકાવશો તો તમારા પટ્ટા ઉતરાવી નાખવામાં આવશે. આ જ બાબતને લઈને છેલ્લા બે દિવસથી ધારાસભ્ય જિગ્નેશ મેવાણી વિરુદ્ધ અલગ અલગ જિલ્લાઓમાં પોલીસ પરિવાર દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, તેમના રાજીનામા સુધીની માંગ કરવામાં આવી રહી છે. ને આ વચ્ચે આજે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના જે મુખ્ય બજાર છે ત્યાંથી આ રેલી પસાર થઈ રહી હતી. તે દરમિયાન જે પોલીસ પરિવારની કેટલીક મહિલાઓ છે તે હાથમાં બેનરો લઈને વિરોધ નોંધાવવા માટે જોવા મળે છે. એક તરફ કોંગ્રેસની જન આક્રોશ રેલી પસાર થઈ રહી હતી, જેમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ amit chavda હતા, ત્યારે આજે મહિલાઓ છે તે બેનરો સાથે રેલીમાં વિરોધ નોંધાવવા માટે ઉતરે છે. ત્યાં હાજર પોલીસ દ્વારા પણ એવા તેમના પર આરોપ છે કે મહિલાઓનું સમર્થન કરવામાં આવી રહ્યું હતું ને આ જન આક્રોશ રેલી દરમિયાન જે સ્થિતિનું નિર્માણ થયું હતું, થોડાક સમય માટે જે કોંગ્રેસના કાર્યકરો અને જે પોલીસ પરિવારના લોકો છે ત્યાં સામ સામે આવી ગયા હોય તેવી સ્થિતિ પણ બની હતી. જોકે ત્યાં હાજર પોલીસ જવાનોએ આ મામલે લોકોને સમજાવીને મામલો થાળે પણ પાડ્યો હતો. આ ઘટના બાદ જે પોલીસ પરિવારના સ્વજનો છે તેઓ શું કહી રહ્યા છે તેમને સાંભળો.
અમે આજે આ રેલીમાં આવ્યા છીએ. બધા બધા પોલીસ પોલીસ ફેમિલી તરફથી બધી બધાને બધા પોલીસ પરિવાર આજે રેલીમાં ભેગા થયા છે. જે જિજ્ઞેશભાઈએ જે શબ્દો વાપર્યા, એમને કીધું કે પોલીસના પટ્ટા ઉતારી દઈએ, એ ખોટું છે. અમને એ વાતથી વિરોધ છે, અમે એના માટે અહીં આવ્યા છીએ. આજે અહીં રેલીમાં ઊભા હતા તો જે એમના કોંગ્રેસના કાર્યકર્તા એમને બી અમારી ઉપર, ખુદ મારી ઉપર ધક્કામુક્કી કરી છે. એમને બધી લેડીઝોને અમારા બેનરો ફાડી દીધા, અમારી પર ધક્કામુક્કી કરી, હા, એમને જબરદસ્તી કરી એમને. તો અમારા જે જોબ કરે છે અમારા હસબન્ડ, એ રાત દિવસ નોકરી કરે છે, એ દિવાળી પર બી અમારી જોડે નથી હોતા, ફેમિલીને ટાઈમ નથી આપતા. અમે બીમાર હોઈએ, અમારા છોકરા બીમાર હોય તો એમને ટાઈમ નથી હોતો અમારા માટે. હાલ બી એમની રક્ષા માટે એમની સાથે છે, તો પછી એમને એ શબ્દ વાપરવાના ક્યાં આવે છે?
બેન, જે પ્રકારે તમે આ રેલી રોકી હતી, જે amit chavda હતા તેઓની સાથે કોઈ ચર્ચા થઈ હતી આ બાબતે?
હા, થઈ હતી.
શું રજૂઆત કરી હતી તમે એમને?
જીગ્નેશ મેવાણી જે બોલ્યા.
ઓકે, ચલો કાપો કાપો.
આજે પોલીસ પરિવાર બધા ભેગા થયા છે, પોલીસ પરિવારના બધા પરિવાર છે આ. અને જિગ્નેશ મેવાણીનું જે બીભત્સ વર્તન છે, બીભત્સ વર્તનમાં એમને જે પોલીસ પટ્ટા ઉતારવાની વાત છે એ બીભત્સ વાતો છે અત્યારે હાલ. એ એ વાત એમને કરવી જ ના જોઈએ. અમારે કોંગ્રેસ પાર્ટીથી કોઈ વિરોધ નથી. જે પોલીસ પરિવાર વિશે વારંવાર આવી રજૂઆતો કરે છે, વારંવાર આવું બેબસ વર્તન કરે છે, એ વ્યાજબી નથી. અને હવે આનું અમે સોલ્યુશન માગીએ છીએ અને જાહેરમાં એ માફી માગે તો અમે એનું કરવા તૈયાર છીએ.
આજે શાનો વિરોધ દર્શાવ્યો હતો, કેવી રીતે વિરોધ દર્શાવ્યો?
વિરોધ અમે મૌન વિરોધ દર્શાવ્યો છે. અમે એના પર ઉગ્ર વસ્તુ નથી કરેલી, પણ માત્ર અને માત્ર અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે જે ખોટી પટ્ટા અને ટોપી ઉતારવાની વાતો કરે છે, પોલીસને પરિવાર રાત દાડો જોતા નથી અને દિવાળી હોય, તહેવાર હોય, ચોવીસ કલાક નોકરી કરીને પોલીસ પરિવાર અને છોકરાઓનું ધ્યાન છોકરાઓનું બી ધ્યાન રાખતા નથી. આપણે પરિવાર બધો એમાં જોડાયેલો હોય છે, છતાં એ લોકો પોલીસ પરિવાર વારંવાર આવી કૃત્ય કરે છે. એટલે પોલીસ પરિવારમાં એમનો વિરોધ કરે, સખત વિરોધ કરે છે. રેલી રોકવાની પ્લાનિંગ એમને જે જે રીતે કૃત્ય કર્યું છે એ લોકો માનવા તૈયાર અને એ લોકો હજી માફી માફી નથી. હા, હજુ બી એ લોકો માફી માંગવા તૈયાર નથી. પોલીસ પરિવાર જો હજુ એ માફી નહીં માગે તો અમે આ ઉગ્ર આંદોલન કરવાની તૈયારી બતાવીએ છીએ. પ્રદીપસિંહ પ્રદીપસિંહ વાત કરું, હું લાઈન બોય છું.
સમગ્ર ગુજરાતમાં જે દારૂ ને ડ્રગ્સના અડ્ડાઓ ચાલી રહ્યા છે, યુવા પેઢી બરબાદ થઈ રહી છે, નાની ઉંમરે યુવાનો મોતના મુખમાં ધકેલાય છે અને હપ્તા લેતી આ સરકાર લાજવાને બદલે ગાજી રહી છે. જે રાજ્યના ગૃહમંત્રી આ આખા ગુજરાતનો હપ્તા ઉઘરાવે છે અને છાવરે છે, કદાચ નીચે પોલીસ સ્ટેશનમાં તો જે હપ્તો ઉઘરાવે છે એના દસ ટકા લોકો દસ ટકા પૈસા એમની પાસે રહે છે, નેવું ટકા પૈસા આ રાજ્યના આઈપીએસ ને રાજ્યના મંત્રીઓ અને મુખ્યમંત્રી સુધી પહોંચે છે. ત્યારે એ લોકોને હપ્તા બંધ થઈ જવાનો ડર લાગે છે, એટલે પોલીસના લોકોના નામે ભાજપના મળતિયાઓ અને ભાજપના હોદ્દેદારોના હાથમાં બેનરો લઈને વિરોધ કરવા મોકલે છે. પણ આ ગુજરાતની જનતા હવે ઓળખી ગઈ છે કે હપ્તા બંધ થઈ જવાનો ડર છે, આ બુટલેગરો જેલમાં જશે એવી બીક છે અને જે ભાજપના ધારાસભ્યો, ભાજપના મંત્રીઓના ભાગીદારો આ દારૂ ને ડ્રગ્સનો ધંધો કરે છે, એ લોકોને હવે ફાડ પેઠી છે કે આ કોંગ્રેસે ગુજરાતની જનતાને જગાડી છે. આ ગુજરાતની જનતા, આ ગુજરાતની બહેનો, માતાઓ હવે રસ્તા પર આવીને દારૂ ને ડ્રગ્સના અડ્ડાઓ બંધ કરાવશે, એમના હપ્તાઓ બંધ થઈ જશે. એટલે ગૃહમંત્રી હર્ષ સંઘવીના ઈશારે આ ભાજપના મળતિયાઓ, બુટલેગરોના માણસો પોલીસના આડમાં આ વિરોધ કરવા આવ્યા છે. ત્યારે અમે પોલીસને પણ કહેવા માંગીએ છીએ, તકલીફ તો એમને થવાની કે જે ખોટું કરે છે, જે પ્રમાણિકતાથી કામ કરે છે, જે બંધારણ મુજબ કામ કરે છે, જે પોતાના પરિવાર સાથે શાંતિથી જીવન પગાર પર જીવે છે, એમને તો કોઈ ચિંતા નથી. પણ જે બે નંબરના હપ્તા ઉઘરાવે છે, જે દારૂના ડ્રગ્સના નામે પોતાની મોંઘી ગાડીઓ કે બંગલા ખરીદે છે, જે હપ્તા ગાંધીનગર સુધી પહોંચાડવા માટે વહીવટદારો બન્યા છે, આ એમનો બળાપો છે, આ એમનો આક્રોશ છે અને એ એમને એમનો ગરાસ લૂંટાઈ રહ્યો છે. હપ્તા બંધ થવાના છે એટલા માટે બુટલેગરોને આગળ કરી ભાજપના મળતિયાઓ વિરોધ કરે છે. પણ આવા વિરોધથી કોઈ ડરવાવાળા નથી. આ ગાંધી સરદારનું ગુજરાત છે. અંગ્રેજો સામે પણ લડ્યા હતા, આ તમારા લુખ્ખાઓ, ગુંડાઓ અને તમારા બુટલેગરો સામે પણ લડીશું અને તમારી હપ્તાખોર આ કમિશન સરકારને પણ ખુલ્લી પાડીશું.
આપણે જે વાત સાંભળી, જે જીગ્નેશ મેવાણી ધારાસભ્ય છે તેમણે પટ્ટા ઉતરાવી દેવાની જે વાત કરી તેના કારણે સખત વિરોધ હાલ તેમનો ચાલી રહ્યો છે. અલગ અલગ જગ્યાએ જે યાત્રા હોય કે પછી સોશિયલ મીડિયાના માધ્યમથી તેમનો વિરોધ છે તે લોકો નોંધાવી રહ્યા છે. કેટલાક લોકો ધારાસભ્ય જીગ્નેશ મેવાણીના સમર્થનમાં પણ ઉતર્યા છે. જીગ્નેશ મેવાણીના એવા આરોપ છે કે ગૃહમંત્રી હર્ષ સંઘવીના ઇશારે આ લોકો છે રોડ પર ઉતરીને તેમનો વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં કયા પ્રકારની પરિસ્થિતિ જોવા મળે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.